નમસ્કાર. તાજેતરમાં ધોરણ દસ અને બાર બોર્ડના પરિણામો જાહેર થયા છે ત્યારે the KPS science academy સફળ થનાર સર્વે ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. ધોરણ દસ પછી અગિયાર સાયન્સ માટે સંસ્થા કઈ પસંદ કરવી, કેવી પસંદ કરવી, ત્યારે અમે માત્ર એટલું જ કહીએ છીએ કે the KPS science academy ગત વર્ષથી ભાવનગરની સૌથી યુવા અને અનુભવી શિક્ષકોની ટીમ સાથે કાર્યરત થઈ છે. પ્રથમ વર્ષે જ આ સંસ્થાનું ધોરણ બાર સાયન્સનું સો ટકા પરિણામ આપીને સંસ્થા અને શિક્ષકોની ટીમે એ વાતને સાર્થક કરી છે કે ઓછી ફીમાં પણ શ્રેષ્ઠ શિક્ષણ આપી શકાય. વિદ્યાર્થીઓએ ધોરણ અગિયાર સાયન્સ માટે the KPS science એકેડમીની પસંદગી શા માટે કરવી, તો એના જવાબમાં માત્ર એટલું જ કહી શકીએ કે અહીં અમે ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ સાથે કામ કરીએ છીએ અને તમામ વિદ્યાર્થીઓ ઉપર પૂરેપૂરું ફોકસ વન બાય વન આપી શકીએ તે અમારો મેઇન એમ છે. સાથે જ વિદ્યાર્થીઓને નીટ, જેઈઈ અને ગુજસેટ જેવી પરીક્ષાઓનું પણ વિશેષ રીતે તૈયારી કરાવી શકીએ તે પણ અમારો મેઇન ગોલ હોય છે. વિદ્યાર્થીઓને થિયરીની સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ એટલું જ ઉપયોગી છે, ત્યારે અમે ધોરણ અગિયારથી જ વિદ્યાર્થીઓને અહીં ભાવનગર જિલ્લાની સૌથી વિશાળ chemistry lab, physics lab, biology લેબમાં ધોરણ અગિયાર સાયન્સથી જ તમામ પ્રેક્ટિકલો કરાવીએ છીએ. તો આપ સર્વે વિદ્યાર્થીઓ અને વાલીઓ આપના બાળકના ઉજ્જવળ ભવિષ્યના ઘડતરની તક the KPS science એકેડમીને આપશો એવી નમ્ર અપીલ કરીએ છીએ.